જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
તાર રાશિયા નહીં લગી રે. હા, ટ્રેક્ટર તો લઈ જવાનું. કસ્તા કસ્તા આ બધું હેડી આવી. મને શું કહેવાનું બોલે ખબર ના પડે. બખા બખા.
હા,
હો શંભુજી,
શું કરો તમે વળી ચોમાહાને?
આ ચોમાના રસ્તા કરીએ પોરા આવું કરીએ તન.
પણ તમારે એ તો આ એ કા હાને કા હવા હું કા વાત કરા તમે?
અરે શંભુજી, તમારે કે વાત સાચી, બા ટોટાજી રે ઓમ કસતા કસતા એમાં ટ્રેક્ટર હેડું રાખતા નહીં લગી રે.
પણ નહીં, ટોટાજીને હાજરીમાં કરવું તું કે જે કરવું એ
ટોટાજી હજી શું કરવા દો છીએ રે?
આ પૂછ્યું તમે નહીં?
એમાં હું પૂછવાનું હોય?
પૂછવું તો પડે કઈ વળી હેતર એટલે
એટલે એવો તો એવો હેતમ રે, હું તો ખેતરમાં જોઉં, મારા જે રસ્તોમાં આ ટ્રેક્ટર ટાયર એટલું હું કાપી દીધો.
નહીં, પણ શેઠો તો ટોટાજીનો ખરો કાચો,
હા, ટોટાજીનો ખરો ટોટાજી, હું તો ના પાડું છે તો નહીં.
તો પછી તો એ પૂછવું પડે, એકલા એકલા ના કશું કરાય.
એટલે એમાં કોઈ પૂછવાનું ના હોય. શંભુ, તમે પંચાયત કરે સમય સમય હેડી દો.
એટલે હું તમારા માટે કહું.
એટલે અમારા માટે કરેલું છે, અમે એમાં જે કરીએ એમાં બરોબર કરીએ.
સારું, હવે તમે ગમે એ કરો તાર.
હવે પંચાયત કરે કે પંચાયત નહીં કરે, પંચાયત કરવા આવી જાય ફટ લઈ. એટલે મારા ટ્રેક્ટર થી હેડવાનું નહીં હેડવા દેવાનું પછી.
ચાર વાયથી દોઢ બે મણ ઝાડવા હતો. આ ઝાડ ઉગી જો કે ઝાડ ઉગી, આશુ આશુ ઉગ્યો. પણ જેઠુભા, તમારી ભૂલ હતી ભાઈ. તમે બે ઠેલીઓ મારી ટ્રેક્ટર ઉપર બેસી ગયા હતા પહેરવા માટે. પણ પહેરેલું તો કોઈ લાગતું જ નહીં. આશુ આશુ ઉગ્યો. આ કબૂતર ખાઈ ગયો કે શિખર ભૂંડ ખાઈ ગયો એ ખબર ના પડી. ઝાડમાં કોઈ તાવ આવ્યો નહીં. શેડાઈ નાખવું પડશે મને લાગે, ઊભું ઊભું શેડાઈ નાખવું પડશે. ના હોય ને તો એરંડા વાવી નાખું. એરંડા હજુ એરંડા સીઝન ચાલુ જ છે. કોક તો કરવું પડશે. આ બિયારણે નુકસાન આવ્યું મારા તો. સાડા તેરસો રૂપિયાનું બિયારણ લાવ્યો તો, સાડા તેરસો રૂપિયાનું. આ તેરસો રૂપિયાનો દારૂ લાવીને પીધો હોય ને તો આ વસૂલ હતા મારા પૈસા. ઝાર અચ્છા મૂવી તારે ઉભા ઉભા હારી ઉગી હતી કે આવી હું ઉગી હતી તારે ઝાડ? આ બધું પીવામાં જ જીવ લાગે છે મારા. અવળા નવળા દોણા નખાઈ જાય. હવે શું કરવાનું? વાત છે, તાના મેળ આવશે, તાના ખવડાવશું ભેંસો. ખાતર લાવી નાખી દેવું, બે કિલો ખાતર. આટલા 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 આવી જ જાય.
આ ટોટાજી,
હે
લે હું કરો તમે?
અરે હાજુ હરખું કરું હું.
અરે તમે હાજરું હોત કરો. આમ પેલા લાલભાઈ એવો રસ્તો હોત કરી. આ તમે બે વચ્ચે નહીં ખેતર નહીં, એક રસ્તો કાપી આખો તો છોટો છોટો કાપી નાખ્યો.
હા ઓ એટલે એક તો રસ્તો છેડો કાપી.
એને કહેતા કે મારે રસ્તો બનાવું.
ઓ તારી તો કઈ એક રસ્તો હનન તો યાર જો ના શંભુજી, ઓ હરખું જોયું જ તું ને તમે.
હા, હરખું જોયું ને એમાં પાછું હું કીધું કે ટોટાજી વગર આ હું તમે કાપો આવ્યો છોટો કે નહીં તો ટોટાર તો હું કરી લેવાનો. હો
ઓ એટલે એમ નહીં કહેતો કે ધાર્યો જતો કરતો ખાલી એ રહ્યો
હા, ધારી જ કાપતો હતો આખો. તમારે છોટો ને એ કાપી ઓમ નાખતો હતો.
રસ્તો કરો.
ઓહો તન
અરે હજુ એના બાને ખબર નહીં લે. હા તો એવા ક્ષેત્રનો રસ્તો એવા ક્ષેત્રમાં જાય અને અમારા ક્ષેત્રનો રસ્તો અમારા ક્ષેત્રમાં જાય.
એ તો વાત છે. અને તમારો છોટો ભાવ કાપીને ના મય નાખે.
શેઠો આખો.
ઓ તન
ઓ તારી જો કઈ આ બોલારીઓ કરી રહ્યો. આ બોલારીઓ હમણાં બહુ પાવરમાં આવી ગયો.
પાવર જ કરે ને કે તારે તારે પંચાયત નહીં કરે.
લ્યો હલો,
એટલે હું પંચાયત ની શું વાત કરો, હું તો જે હોય ખરું કહું છું.
ખરું તો કે બધાય કોઈ લે.
તન
બાબા ના હોય તો ડામરનો રોડ નાખી દો હોય.
હા, કાયમ કાયમ માટે કરી દેવો રસ્તો તવી.
આ બધી દફા મારી જ જાય.
લે જેઠુભા, કસતા કસતા આખો રસ્તો પૂરી નાખ્યો.
હા
એવું કરવાનો હતો
આ તો દેખાતું વાસે દેખાતું જ છે ને, કયો નહીં ખો
તો દેખાય છે રસ્તો લગે હેડે નહીં રાખતા હતો. ઓમ હેડે જ આવી હેડે જ આવી, પણ રસ્તો પૂરી દેવાનો અમારે આજીવન હેડવાનું હોય તો તાન બસ.
લગાડે એટલે સાચી વાત. ટ્રેક્ટર બેક્ટર લાંબો હોય તો.
અરે અત્યારે હું જીવું, આજ મારો છોકરો આવી અને આ પૂરી હેડવાય ના હતો.
અલ્યા તારો છોકરો મરી જાય હોવા.
તમે એટલે મરી જાય એટલે હજુ તો હજુ એનો બાપ જીવે છે, છોકરા કોઈ હાથ નહીં અડાડે.
હકના દરરોજ મરી જાય છોકરો. અલ્યા બાપના મય વેચાઈ આ તો કોને પૂછી મરજો ઈ?
એટલે કોનો ભૂખવાનો એટલે એટલે મારો રસ્તો હું ગમે તે કરું, એટલે કોનો ભૂખો એટલે
ચિયો રસ્તો, ચિયો હાનો રસ્તો?
આ વસ્તીમાં ટ્રેક્ટર લઈને જવાનું આમાં ખેતરમાં.
અલ્યા એક થાપ મેકન તમે આડો પડ્યો છે લે.
એટલે થાપ તો મેં એક થાપ હોય નહીં.
રસ્તો કોને હોય કન કાઢેલો તને?
એટલે બાપ દાદા કાઢીને ગયા રસ્તો,
અલ્યા પૂંછડું બાપ દાદા કાઢીને જે લે. ખાલી બે દાડા ટ્રેક્ટર હું એડવાની મત ધણી થઈ જાય લ્યો.
કોઈ રસ્તો હોય નહીં એમ.
નહીં રસ્તો.
એટલે બોલાવા ધનુભા બોલાવ, આગેવાન તો આખા પડી જાય એટલે
ઓહો અલ્યા આજે ના જેના બોલાય ના બોલાય કોઈ રસ્તો સાચ નહીં.
એટલે તમ નહીં હોય ટોટાજી, તમે યાર હો ધમકા ધમકા કરો લાલપણ.
એ નહીં. અમે હવે લીપ મેલી છે કે આ પછી ટ્રેક્ટર ઉડીને આવશે ઉપર, તો અમારે ટ્રેક્ટર ઓથીને જ આવશે.
હા
એટલે આખું તમારા ભાઈનું ખેતર ને ઈમો થઈને તમારે ટ્રેક્ટર આવે અને વચ્ચે અમારું આવે
હા, એટલે પણ મારા ખેતરમાં લઈ રસ્તો કાઢો તો પણ ના બરોબર હોવો તાન.
એટલા રસ્તા માટે. અરે આ તો ટાળિયા માટે કાઢી નાખી જગ્યા, રસ્તો નહીં ટ્રેક્ટર નો કોઈ.
એટલે ધારે જહાજ પોઈન્ટ લઈ જવું હોય તો નર મિલચી બાજુ ઓ તો જહાજ રસ્તો બનશે, હાઈવે હાઈવે રોડ બનશે હોય તો.
ઓ અલ્યા કે નર મેખી એટલે અમારી જગ્યા ઉપર નર મેકો નહીં
ઓહો ઓહો, તમારી તો જગ્યા હ, તમારી જગ્યા પીલવા રાખો તમારી.
થકું નહીં. અલ્યા આરે જગ્યા આટલા સુધી અમારી જગ્યા છે. આ ધાર્યું તમારું
હા તે બેના વચ્ચે રસ્તો આવી છે ના આવી છે?
રસ્તો ના આવે, રસ્તો હોવ ના ખેતરમાં આવે.
એટલે આવવાના ક્ષેત્ર ના બગાડવાનું હોય, રસ્તો કમરે કાયમ માટે રસ્તો હોય.
અલ્યા શંભુજી, તમે ધનુભાઈ આમ બોલતા આવજો, સરપંચ ને બે આમ બોલતા આવો, નકર હવે મામલો મેદાને ચડી ગયો એમ પાછો.
હા હારોડો
લે ધનુભા, આ જુઓ કા ઊન તો વરહાદ
હા એટલે આ ભીખાજી, આ તો ભાઈ એના દાડા એ વરસાદ જ આવે કે આ શ્રાવણ મહિના શું આવે બીજું તો
પણ કાયમ આવે લ્યો.
તો થોડો થોડો તો આવે. આ શ્રાવણ મહિનામાં તો સક સક કરી જાય હો તા
હા, પણ હવે બધું વાવેતર ફેલ ગયું.
તો ફેલતા શું કરવાનું આવે, કુદરતી છે તા.
સારું કરી લે સરપંચ જેવો અહીં.
તમ
શું હતું
અરે પેલા ટોટાજી લાલભાઈ બે લડી મરી હી મુઈ.
હું હવે
તમ લડી મળી આ ચોમાહાનું વળી હારા ડખો પડે હોય.
અરે કોક ક્ષેત્ર બાબતે હ
એટલે પણ અત્યારે શેતર બાબાજી શું હોય?
અત્યારે તો બધું વાવેતર થઈ ગયું હે.
તો રસ્તા માટે લડી હી. તમે હડો, આવી વાતો હોય નહીં કરી ને કે પેલા લડી મરજી હો.
અલ્યા સરપંચ હટજો તમે.
લ્યો હડો.
ટોટા ઉતારે હડો કે પેલા લડી મરી જાય, એકાદો ઓછો થઈ જાય.
અલ્યા શંભુજી, એવું ના હોય, કોઈ ઓછો ના થાય.
હું અરે એક બીજા પાવડો મેલી એમ કરી રહી.
એટલે તો કર્યારી હોય તો ડખા રોજ રોજ.
અલે લે લે લે.
બાય ના મનસી હમણાં.
અરે આવી જા ના લડવાનું હોય.
અરે રસ્તો લે આવ્યો, લે કે વચ્ચે રસ્તો નાખો
એટલે તને મારે ટ્રેક્ટર લાવવું ક્ષેત્રમાં તો શોધીને લાવવાનું, મારે આ ક્ષેત્રમાં કોકના લાવવાનું કે મારે રસ્તો લઈને લાવું?
અરે બરજા લઈને આવવાનું એક એક દોડી
એટલે બધું ના આવે, એટલે ટ્રેક્ટર લઈને આવવાનું. તે મગજ ફર્યું તારે.
ચાલો, એ ટ્રેક્ટર લાવવું જરૂરી જ છે, એક એક બરજો લઈને આવવાનું.
લ્યા બળદા તો કાઢી નાખ્યા, હવે તો ટ્રેક્ટર નો જમાનો હતો, ધણીને ટ્રેક્ટર જ આવે.
શંભુજી,
આ જાર વાઈ હતી ને ચારે ખેંચવાની
હા
પણ ટોટાજીને આટલો બધો શેઢો ના કાપવાનો હોય.
હોય.
અલ્યા તમે પેલા અંગારા ગોળી તો ચમચો ગોળી હલા હલા કરો હો.
હા,
અરે હાથું તો બધા કરવું જ લાગે. હા તમે ન્યાય કરો લ્યો.
અલ્યા ન્યાય જ કરવો પડે ભાઈ, અમે ખોટું કોઈનું ચલાવાય જ નહીં.
એમ નહીં, પણ વાયકન ક્યાં બાય રસ્તો કાઢેલો હું એમ કહું.
કોઈ રસ્તો નહીં.
વાપર્યો વાપર્યું લે રસ્તો હોય નહીં લે વાપર્યું.
અલ્યા પણ વાપરો તો ખરા. અલ્યા વાત, અલ્યા વાત તો વાપરો પૂરી,
તો તમારો
અલ્યા તમે અમે
એમને હું લડો હો?
ચોકના રસ્તો
અમે ઓય કરવા આયા છીએ, તમારે કમ્પ્લીટ ન્યાય કરીને જવું હોય.
રસ્તો ચોકના તમારો.
રસ્તો તમારો ખરો, પણ તમારો છે ને આ સીધા ક્ષેત્રમાં જઈને તમારે જવાનું.
હા,
ટોટાજી ના બધા એ ભાઈના ક્ષેત્રમાં થઈને આવ્યા ઓ વચ્ચે તો રસ્તો આ આર્યો ને શેટો, આ તમારી નેક છે ને આ ટોટાજી નેક છે.
એટલે ધનુભા કોકના ભજવા તો ના કરાય, કોઈ લસકાબાજીમાં ટાયર તો ના જવા દે.
અલ્યા કોકના ક્ષેત્રમાં
અલ્યા ભજવાળની ભજવાળની ચો વાત કરો? તમાર બેને લડાઈ આ શેઢાની હોય, આ બાજુ આર્યા હેડી, આ બાજુ તમે હેડો.
હા,
તમારે હેડવાનું.
તમારે આ શેઢો મેલીને આ બાજ ના અવાય અને આરે આ શેઢો મેલીને આ બાજ ના આવે.
એ રસ્તો હોય જ નહીં એમ.
ના
રસ્તો ના આવે, શેઠા પર થોડો રસ્તો આવે, ખેતરમાં આવે. ટ્રેક્ટર લેવું હેડવું હોય તો શેઠા પર હેડાય.
હા, તાર હું એમ કહું છું, તમારે શેતર આ તો ઠેઠ મારા શેઠા ઉપર આવી જઈ લ્યો, વચ્ચેનો શેઠો ચોઈ રહ્યો.
એટલે ભાઈ ટોટાજી, એટલે ભાઈ મને ખબર નથી, એટલે ભાઈ મારા મનો કે કાયમ રાખતો રસ્તો હોય હશે.
એટલે તમે પૂછવું પડે, ડાયરેક્ટ ખોલવા ના માંડવાનું હોય.
એટલે એમાં પૂછવા ના તમે અમે જે જે બરાબર છો તમે તો
તારા બારે તમારે બધું લેવું જ હોય.
જો જો બરજીત બોલો કૂતરા પદમ
આવું ના હોય લાલભા, બધું ન્યાય હેડે.
તમે નિશાન કરીને તો ધનુભા
તમારા યાદ રાખવાનું, આ સીધો શેઠો રહ્યો ને, આ
ઈવર
હા,
શેઠા પર તમારે હેડતું હેડવું હેડવાનું, ટ્રેક્ટર તો તમારા ખેતરમાં થઈને જ લાવવા.
એક ટાયર હોય ને ટાયર હોય રાખવાનું.
હવે
હા, તમારે એ વાત જ રાખવાનું.
હા, ઈવન ટાયરમાં છે તમને આ બધું હોય
ઈવન ટાયરે નહીં આવે, ઈવન શું કામ લાવશી જે આ ઓમો થઈને આ ઈવન ખેતરમાં હેડવા દે.
એ બરોબર. કે ટાયર બાય કાપી દે બધો.
તો કાપવા ના હોય, વ્યવહારથી પડતું હોય તો તો આ ઝઘડા કરવાના આવી.
અને આટલી વાતમાં તમે પાવડા લઈ લઈને હોમા હોમા આવો. આ તો
પાવડા ના કહેવાય, હું ખાલી અમુક કર્યું હોય.
ઠીક, આ તો અમે આવી ગયા, નકર તમે તો હવે વસ્તુ કરો ને.
ઢોલ વગાડવાનો હતો.
આવાના આવાના ઝઘડા કરશો ને તો કાયમ હોળી હળગ છે.
એ કોનો વાગે જોઈ.
હા, મારું GJ ચોવીસ ઓફિશિયલ. હા.